વાવ, એકદમ ટેસ્ટી અને ચટાકેદાર આપણા રજવાડી પૌવા રેડી કરેલા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ટેસ્ટી છે. અને એની અંદર આપણે થોડી કોથમીર ઉમેરવાની છે. તો સાથે સાથે આપણે થોડીક આપણે ટોપરાની છીણ અંદર ઉમેરી લઈશું. આપણા આટલા ટેસ્ટી પૌવા બનેલા છે રજવાડી. તો તમને આ મારો વીડિયો જોવો હોય તો એન્ડ સુધી જોતા રહેજો. તો આપણે ટેસ્ટ કરીએ છીએ. એકદમ સરસ અને ટેસ્ટી આપણા પૌવા બનેલા છે. નમસ્તે મિત્રો, હર હર મહાદેવ. હું ખત્રી કવિતા આજે તમારી માટે લઈને આવી રહી છું એકદમ ચટાકેદાર અને મસાલેદાર આપણે રજવાડી બટાકા પૌવા બનાવવાના છે. તો તેની રેસીપી આપણે નિહાળીશું. અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારા નાના વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે આપણે સામગ્રી જોઈ લઈએ. તો આપણે આ પૌવા લીધા છે અને એ પૌવા આપણે અઢીસો ગ્રામ જેટલા લીધેલા છે. એની સાથે સાથે આપણે બટાકા લીધેલા છે, એ હું એ દોઢસો ગ્રામ જેટલા લીધેલા છે. અને તમે જોઈ શકો છો, આપણે આવા ઝીણા કટ કરવાના છે, બહુ મોટા બી નથી કરવાના, સરખી રીતે. થોડાક શિંગદાણા લઈ લઈશું આપણે. અને આપણે આ મરચાં લીધા છે, એ તીખા મરચાં હું એ લીધેલા છે, ઝીણા મરચાં આવે છે લવિંગિયા, એ મરચાં લીધેલા છે. અને થોડીક એક ચમચી આપણે તલ લીધા છે, વરિયાળી લીધી છે એક ચમચી, રઈ લેવાની છે આપણે, એ પણ એક ચમચી જેટલી લીધી છે રઈ, અડધી ચમચી હિંગ લીધેલી છે. અને આપણે આ ખાંડ લીધી છે, આપણે દોઢ ચમચી જેટલી લીધી છે ખાંડ. લીમડાના પત્તા લેવાના છે આપણે દસ બાર. અને આપણે અડધો લીંબુનો રસ લીધેલો છે આપણે, તજ અને લવિંગ લીધેલા છે આપણે. થોડી કોથમીર લઈ લઈશું આપણે અને હળદર લઈ લેવાની છે. સાથે સાથે થોડીક ટોપરાની છીણ પણ લઈ લઈશું. અને જો તમારે ટોપરાની છીણ ના લેવી હોય તો પણ ચાલશે, એમાં કંઈ જરૂર નથી. આપણે થાળો એક લઈ લઈશું પહેલાં અને એની અંદર આપણે આ જે પૌવા છે એ આપણે અંદર ઉમેરી લેવાના છે. અને પૌવા હું એ કમ્પ્લીટ ચાળીને મૂકેલા છે. તો આવી રીતે આપણે કમ્પ્લીટ આપણે છૂટા કરી લઈશું પહેલાં થાળીમાં. આપણે વાડકામાં કે કસકમાં પલાળવાના નથી, થાળીમાં જ પલાળવાના છે આવી રીતે. તો તમે જોઈ શકો છો કે આવી રીતે આપણે ઉપરથી પાણી અંદર ઉમેરી લઈશું અને આપણે હાથેથી આપણે ધોવાના નથી, બરાબર આપણે અધ્ધર જ હાથે ધોવાના છે આવી રીતે તમે જોઈ શકો છો. તો આપણે એવી રીતે આપણે ઉપરથી આપણે એનું પાણી કાઢી લેવાનું છે.
જેથી આપણા પૌવા એકદમ સરસ રીતે છૂટા થશે. તો આવી રીતે આપણે અધર જ કાઢી લેવાનું છે પાણી એનું, અને આવી રીતે થાળી લેવાની છે. આપણે કોઈ વાડકો કે કશું તપેલી એવું કશું લેવાનું નથી. જેવી રીતે આપણે થાળી લઈશું તો એ થાળીમાં જ આપણા પૌવા એકદમ સરસ રીતે છૂટા અને કમ્પ્લીટ રીતે થશે. તો આપણે આ બીજી વાર આપણે પાણી હજુ અંદર ઉમેરી લીધું છે અને એવી રીતે આપણે પાછું આ રીતે કમ્પ્લીટ કરીને ધોઈ નાખીશું પાછા. અંદર હાથ ઉમેરવાનો નથી, એ ખાસ ધ્યાન રાખજો. તો આવી રીતે આપણે પાણી પાછું એનું કાઢી લઈશું. તો આપણે આવી રીતે બરાબર આપણે પાણી આપણે કાઢી લેવાનું છે અને એની અંદર થોડુંક પાણી રહી જશે તો પણ ચાલશે, પૌવા સારી રીતે પલળી જશે આપણા. તો આને આપણે સાઈડ પર મૂકી દઈશું અને આપણે કઢાઈ મૂકી દઈશું પહેલાં, અને એની અંદર આપણે તેલ ઉમેરીશું. તો તેલ આપણે વધારે નથી ઉમેર્યું, આપણે બે ત્રણ ચમચી જેટલું જ ઉમેર્યું છે, કેમ કે બહુ તેલવાળા પૌવા પણ સરસ લાગતા નથી ખાવામાં. એના અંદર થોડીક રાઈ અંદર ઉમેરી લઈશું. તો તેલ હજુ બરાબર ગરમ થયું નથી, તો એને સારી રીતે તેલ ગરમ થવા દઈશું અને રઈને ફૂટવા દઈશું બરાબર. તો તમે જોઈ શકો છો તેલ સરસ રીતે ગરમ બી થઈ ગયું છે અને ફૂટી ગઈ છે રાઈ આપણી. એના અંદર વરિયાળી ઉમેરી લઈશું. વરિયાળી નાખવાથી એકદમ ટેસ્ટ એકદમ સરસ આવે છે એમાં પૌવામાં, અને તલ નાખવાથી પણ. તો હવે આપણે એના અંદર હિંગ ઉમેરી લઈશું અડધી ચમચી, સાથે સાથે તજ અને લવિંગ લઈ લઈશું. એ નાના નાના ટુકડા લીધા છે હું એ બે. શિંગદાણા પણ અંદર ઉમેરી લેવાના છે, લીમડાના પત્તા પણ, સાથે સાથે આપણે લીલા મરચાં પણ ઉમેરી લઈશું. તો સાથે સાથે થોડુંક અંદર મીઠું અંદર ઉમેરી લઈશું આપણે. મેં મીઠું બતાવ્યું નહોતું એટલે તમને બતાવું છું અત્યારે. તો આ મીઠું આપણે અંદર ઉમેરવાનું છે, કેમ કે મીઠા વગર તો સ્વાદ આવવાનો છે જ નહીં, એટલે મીઠું પહેલાં જ આપણે લઈ લેવાનું છે. અને થોડીક હળદર લઈ લઈશું આપણે અને બરાબર આપણે કમ્પ્લીટ એને મિક્સ કરી લઈશું સારી રીતે. તો આપણે બરાબર એને મિક્સ કરી લીધું છે.
અને સાથે સાથે આપણે જે બટાકા છે એ આપણે બધા અંદર ઉમેરી લઈશું. બટાકા એકદમ ઝીણા બી નથી કરવાના અને એકદમ મોટા પણ નથી કરવાના, મીડિયમ સાઇઝ રીતે જ કરવાના છે બટાકા, જેથી ખાવામાં પણ એકદમ સરસ લાગશે અને ચડી પણ તરત જશે. તો આવી રીતે આપણે એને કમ્પ્લીટ બરાબર આપણે એને હલાવી લઈશું. તો આવી રીતે આપણે એને બરાબર હલાવી દીધું છે. તો હવે આપણે એને કમસે કમ પાંચ દસ મિનિટ માટે આપણે એને ઢાંકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા બટાકા સરસ રીતે થઈ ગયા છે. તો આપણે કમ્પ્લીટ હલાવી દીધું છે. તો હવે આપણે જોઈ લઈએ, ચેક કરી લઈએ કે આપણે ચડી ગયા છે કે નહીં બટાકા. તો તમે જોઈ પણ શકો છો કે બટાકા એકદમ સરસ રીતે કટ થઈ ગયા. તે બીજા પણ આપણે જોઈ લઈએ કે થયા છે કે નહીં. તો કમ્પ્લીટ સારી રીતે થઈ ગયા છે બટાકા. તો આપણે કમ્પ્લીટ સારી રીતે બધું રેડી થઈ ગયું છે એ. તો હવે સાથે સાથે આપણે એની અંદર લીંબુનો રસ છે એ અંદર ઉમેરી લઈશું અને ખાંડ છે એ પણ અંદર ઉમેરી લઈશું આપણે, જેથી આ બટાકાની અંદર આપણો બધું માવો અને જે આપણે જે અંદર ઉમેર્યું છે બધું મસાલો એ બધો એક સાથે થઈ જશે અને એક રસ થઈ જશે સારી રીતે. અને જે પૌવા છે એ તમે જોઈ શકો છો, જ્યાં સુધી આ બધું બને ત્યાં સુધી આપણા પૌવા પણ એકદમ સરસ રીતે થઈ ગયા છે અને એકદમ છૂટા થઈ ગયા છે. તમે જોઈ શકો છો સારી રીતે. અને તમે વાડકામાં કે તપેલીમાં કે કશાકમાં તમે પલાળો તો થતા નથી બરાબર. અને આ પૌવા એકદમ છૂટા અને ખાવામાં પણ મજા આવે છે. તો આપણે આવી રીતે કમ્પ્લીટ થઈ ગયું છે પૌવા. તો એના અંદર આપણે બધા પૌવા ઉમેરી લઈશું અને આવી રીતે કમ્પ્લીટ બધું આપણે હલાવી લઈશું. તો આપણે ચમચો અંદર હું નીચે હું નાખતા ઉપર હલકા હાથે જ કરવાનું છે, જેથી આપણા પૌવા એકદમ સારી રીતે થઈ જાય અને તૂટે નહીં પૌવા. તો આપણે આવી રીતે હલાવી લઈશું બરાબર. અને એની અંદર સાથે સાથે થોડી કોથમીર પણ ઉમેરી લઈશું અને પછી આપણે પાછું મિક્સ કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે પૌવા રેડી થઈ ગયા છે. એકદમ ડ્રાય પણ છે અને છૂટા પણ થયા છે આપણા પૌવા. જો આની અંદર તમારે કાજુ અને દ્રાક્ષ ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. હું એ ઉમેર્યા નથી અત્યારે. અરે આપણે એના અંદર મીઠું થોડુંક ઉમેરવાનું બાકી રહી ગયેલું છે, તો પહેલાં આપણે ઉમેરી લઈશું, કેમ કે મીઠું આગળ હું એ ઉમેર્યું હતું, અત્યારે થોડુંક ઉમેરીશું, કેમ કે આપણે બટાકા જે બનાવવા માટે મૂકેલા હતા ચડવા માટે ત્યારે આપણે ઉમેર્યું હતું અને અત્યારે ઉમેરવાનું છે. તો આપણે મીઠું પ્રમાણસર આપણે લઈ લઈશું અને બરાબર આપણે કમ્પ્લીટ રીતે આપણે એને હલાવી લઈશું. હવે આપણે બરાબર કમ્પ્લીટ રીતે હલાવી લીધું છે આપણે મીઠું નાખીને. તો હવે આપણે પાંચ દસ મિનિટ માટે પાછું થવા દઈશું સારી રીતે. અને પાંચ દસ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ પણ શકો છો આપણા પૌવા એકદમ સરસ અને ટેસ્ટી થઈ ગયા છે. જો તમને જોતા જ પાણી આવી ગયું ને મોઢામાં, તો જરૂરથી ઘરે બનાવજો. તો હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું. વાવ, એકદમ સરસ અને ટેસ્ટી આપણા રજવાડી પૌવા રેડી થઈ ગયા છે. અને જો તમને મારો વિડીયો આ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.